જય સિયારામ, જય લોહંગધામ. ધન્ય ધરા ગુજરાતની, ધન્ય ધરા ગોંડલની, સૌરાષ્ટ્રની ભૂમિ સોહામણી, જ્યાં ગોંડલી નદીના તટ પર ગોંડલ ગામ છે. આ ગોંડલ ગામમાં મહાસિદ્ધ મહાત્મા લોહલંગરી બાપુનું ધામ છે. આ લોહંગધામ એટલે મહાસિદ્ધ યોગી મહાત્મા લોહલંગરી બાપુની ચૈતન્ય સમાધિ મંદિર અને અન્નક્ષેત્ર. આ લોહંગધામ દ્વારા તારીખ 1/4/2025 મંગળવારથી તારીખ 3/4/2025 ગુરુવાર સુધી મહાસિદ્ધ મહાત્મા લોહલંગરી બાપુનો 61મો પાટોત્સવ તથા અન્નપૂર્ણેશ્વરી માતુશ્રી કંચનબાની 16મી પુણ્યતિથિ તેમજ ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે. આ પ્રતિષ્ઠા મહોત્સવમાં શ્રી રામ લક્ષ્મણ જાનકી, શ્રી રાધાકૃષ્ણ, શ્રી રામદેવજી, શ્રી નેત્રાદેજી, શ્રી ગણેશજી, શ્રી હનુમાનજી તથા મા ધનબાઈ માતાજી, મહંત શ્રી ભાણદાસ બાપુ, મહંત શ્રી બાળકદાસ બાપુ, માતુશ્રી ઉજંબા, મહંત શ્રી જમનાદાસ બાપુ તથા માતુશ્રી કંચનબાના સ્વરૂપની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે. આ ત્રિદિવસીય મહોત્સવમાં પ્રથમ દિવસ એટલે તારીખ 1/4/2025 અને મંગળવારે સવારે 7 કલાકે મૂર્તિઓનું સામૈયું થશે. સવારે 8:30 કલાકે હેમાદ્રી શ્રવણ તથા પ્રાયશ્ચિત યજ્ઞ થશે. સવારે 9 કલાકે ગણપતિ પૂજન થશે. સવારે 9:30 કલાકે જળયાત્રા, સવારે 12 કલાકે મંડપ પ્રવેશ, બપોરે 3 કલાકે દેવપૂજન તથા ગૃહશાંતિ યજ્ઞ થશે. બપોરે 4:30 કલાકે જળાધિવાસ, સાંજે 5:30 કલાકે સાયમ આરતી થશે. આ ત્રિદિવસીય મહોત્સવના દ્વિતીય દિવસ એટલે તારીખ 2/4/2025 અને બુધવારે સવારે 7:30 કલાકે સૂર્યાધ્ય અને ગણપતિ પૂજન થશે. બપોરે 12 કલાકે મધ્યાહન આરતી થશે. આ ત્રિદિવસીય મહોત્સવના તૃતીય દિવસે એટલે કે તારીખ 3/4/2025 અને ગુરુવારે સવારે 8 કલાકે નગરયાત્રા શોભાયાત્રા નીકળશે. સવારે 10:30 કલાકે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રારંભ થશે. બપોરે 12 કલાકે ધ્વજારોહણ તથા શિખર પૂજન થશે. બપોરે 1 કલાકે પૂર્ણાહુતિ બીડું હોમ થશે. બપોરે 1:30 કલાકે મહાઆરતી થશે. બપોરે 2:30 કલાકે આશીર્વચનો. આ ત્રિદિવસીય મહોત્સવના મુખ્ય મહેમાન શ્રી સૌરાષ્ટ્ર અને ગુજરાતની દેહાણ જગ્યાના પૂજ્ય સંતો, મહંતો, મહામંડલેશ્વરો તથા નેક નામદાર મહારાજા સાહેબ શ્રી હિમાંશુસિંહજી ઓફ ગોંડલ સ્ટેટ તથા કુમાર સાહેબ શ્રી જ્યોતિર્મય સિંહજી ઓફ હવા મહેલ ગોંડલ.
મહાસિદ્ધ યોગી મહાત્મા લોહલંગરી બાપુનો 61મો પાટોત્સવ એટલે લોહંગ જયંતિ નિમિત્તે તારીખ 3/4/2025 ચૈત્ર સુદ છઠ અને ગુરુવારે સવારે 7 કલાકે શ્રી રામયજ્ઞ પ્રારંભ થશે. બપોરે 11:30 કલાકે બીડું હોમાશે. સાંજે 7 કલાકે હરિહર મહાપ્રસાદ. આ ત્રિદિવસીય મહોત્સવના રાત્રિ ઉત્સવોની વાત કરીએ તો તારીખ 1/4/2025 અને મંગળવારે રાત્રે 9 કલાકે રૂચાબેન પંડ્યા એન્ડ ગ્રુપ દ્વારા ભક્તિ સંગીતથી રસ તરબોળ કરવામાં આવશે. તારીખ 2/4/2025 અને બુધવારે રાત્રે 9 કલાકે મુદ્રિકાબેન ગોંડલિયા, જયંતિબાપુ ગોંડલિયા અને શૈલેષભાઈ મહેતા દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવશે. તારીખ 3/4/2025 અને ગુરુવારે રાત્રે 9 કલાકે પૂનમબેન ગોંડલિયા, મહિપતસિંહ જાડેજા, અજયભાઈ ડાભી અને હરદેવભાઈ આહિર દ્વારા સંતવાણીની આરાધના કરવામાં આવશે. આ કાર્યક્રમનું શુભ સ્થળ પટેલવાડી ચોક, ભગવતપરા, ગોંડલ. સર્વ ધર્માનુરાગી પરમ સ્નેહીજનોને આ ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તથા લોહલંગરી બાપુના 61મા પાટોત્સવમાં પધારવા શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર મહંત શ્રી સીતારામ બાપુનું ભાવભર્યું આમંત્રણ છે. પરમ સ્નેહીજનો, આ પત્રિકા આપને રૂબરૂ મળ્યા તુલ્ય સમજી આ મહોત્સવમાં અવશ્ય પધારશો જી. જય સિયારામ, જય લોહંગધામ.